તમારા અસ્તિત્વ પર ભરોસો રાખો. તમે તમારા વિશે જેટલું જાણો છો, તમે એથી ઘણી વધુ ક્ષમતા ધરાવો છો. તમારું મૂલ્યાંકન તમે બહુ નીચતા સાથે કરો છો.
Underestimation.
નાના નથી તમે, વિશ્વાસ રાખો. એ જ ઊંચા વિશ્વાસને શ્રદ્ધા પણ કહે છે. જવા દો જે જાય છે. અમે ત્યારે પણ જીવી લઈશું અને મોજમાં જીવશું. અને પાક્કો ભરોસો છે કે જો કોઈ નાની વસ્તુને છોડશો તો કંઈક ઊંચું, સારું અને મોટું જ મળશે. ભરોસો પાક્કો છે. ખરાબથી ખરાબ શું થઈ શકે? એક સાચા ઉપક્રમે. શરીર તો મરી જ જશે, એ નક્કી જ છે. એ પણ સારું છે. એક ક્ષુદ્ર જીવનથી. અને શું અસ્તિત્વને આપણાથી કોઈ દુશ્મની છે કે ખાસ કરીને આપણે જ મરણ આવશે? મોત આપણને આવશે તો બધાને આવવાની જ છે. હું ઈમાનદારીથી જીવીશ તો ખરાબમાં ખરાબ એ જ થશે કે મરી જઈશ. તો શું જે બેઈમાન છે એ અમર બનીને બેઠા છે? મરવાનો તો બેઈમાનોને પણ છે ને. મરવું તો બધા કાયરોને પણ છે ને. કે કાયરતા બતાવીને અમર થઈ જાઓ છો? આચાર્યજી, અમને મરવાથી ડર લાગતો નથી. અમને તો ઘણા પ્રકારના દુઃખોથી ડર લાગે છે. અમે અમારી ઉપર આવતા દુઃખોથી નથી ડરતા આચાર્યજી, અમે બહુ સારા માણસ છીએ. આપણા પોતાના લોકોને કશું ન થવું જોઈએ. મારા માટે તો હું જીવતો જ નથી. મેં તો મારું જીવન બીજાઓના નામે મૂકી દીધું છે. એમને કંઈ ન થવું જોઈએ આચાર્યજી, એટલા માટે હું ખોટું જીવન જીવું છું. તમે જેવું જીવન જીવી રહ્યા છો એમાં તમારા નજીકનાઓને શું મળી રહ્યું છે? તમારા જેટલા પણ તર્કો એક નબળા, ખોટા અને ખોખલા જીવન જીવવાના સમર્થન માટે છે, એ બધા જ તર્કો કેટલા બિનમૂલ્યવાન છે. એ પણ કહીએ તો કે હું ડરેલું, નબળું જીવન જીવી રહ્યો છું. પોતાના માટે તો મને કહો કે આજ સુધી તમે તમારા નજીકનાઓને શું આપ્યું? વધારેમાં વધારે એક સરેરાશ જીવન. એ જે તમારા નજીકનાઓ છે ને, તેઓ પણ એક બહુ ઊંચા જીવનના હકદાર છે, લાયક છે. અને નાનું જીવન જીવીને તમે તેમને પણ કંઈ આપી શકતા નથી. તમે તેમની સાથે પણ અન્યાય કરી રહ્યા છો.
કોઈ તર્ક ચાલશે નહીં, બધું મિથ્યા છે. સત્ય સામે કયો તર્ક ચાલી શકે છે? કહો. ફક્ત એક વસ્તુ છે જેને હું સાબિત નથી કરી શકતો, કોઈ પણ સાબિત નથી કરી શકતો, કે જૂઠની આગળ પણ જીવન છે. હું તમને પ્રેરણા આપી શકું છું કે જૂઠ છોડી દો, પણ એથી આગળ પણ જીવન છે અને સુંદર, સાચું, ઊંચું જીવન છે એ હું સાબિત નથી કરી શકતો. તમે ગેરંટી માંગો છો, બોલો છો, હા, આ બધું છોડી તો દેશું, બેકાર જીવન જીવી રહ્યો છું, હું જાણું છું, પણ ગેરંટી આપો કે પછી કંઈક બહુ સારું મળશે, એ નથી આપી શકતો. હું તો બસ તમને પ્રેરણા જ આપી શકું છું કે કરીને જુઓ, થઈ જશે. આની પહેલા નથી તમે માનવ જાતમાં તમે અચાનક જ નવા નવા ઊભા થયા છો કે તમે કહો કે હું મારા બધા જૂઠને અને કચરાને સળગાવીશ. મારી પહેલા કોઈએ આવું કર્યું જ નહોતું. તમારી પહેલા સેંકડો હજારો લોકોએ આ કર્યું છે અને એ જ સાચા અર્થમાં જીવ્યા છે અને એ જ નામથી આજે માનવતા જીવંત છે. તમે પહેલા નથી. સારા અને સાચા રસ્તે તમારાથી પહેલા હજારો લાખો લોકો ચાલી ચૂક્યા છે, તો એ પણ ન કહેશો કે અમે જ તુરમખા છીએ. શું અમે કેમ કરીએ? કોઈ નથી કરતું. કોઈ નથી કરતું એટલે શું? તમે એ લોકોને ઓળખતા નથી જેમણે કર્યું છે, કારણ કે તમે સારું સાહિત્ય વાંચતા નથી. તમે બસ તમારા ગલી મોહલ્લામાં જોયા કરો છો, તમારા સોસાયટી એપાર્ટમેન્ટમાં જુઓ છો, અહીં તો બધા જ જૂઠા જૂઠા છે, અને પછી તમને તર્ક પણ એ જ આપવામાં આવે છે. તમે જ છો બહુ ફન્નેખા. જુઓ, તાઉજીની દીકરી પણ એ જ કરી રહી છે જે અમે કહેલું. ગીતા ભાભીની દીકરી પણ એ જ કરી રહી છે જે બધા કરે છે. તું જ ઉડન પરી નીકળીશ. અમે જ નથી નીકળ્યા ઉડનપરી, આપણાથી પહેલા હજારો લાખો નીકળ્યા છે. ફક્ત તમારું અજ્ઞાન એટલું છે કે સારા લોકો વિશે ખબર જ નથી. તમને નીચલા સ્તરના લોકોની જ જાણકારી હોય છે, તો તમને લાગે છે બધા ખરાબ છે. જો મને જાણકારીમાં જ એમ હોય કે જોશો બસો કે હજાર લોકો હોય, એ બધા એક જ પ્રકારના હોય, તો મને શું લાગશે કે આખી દુનિયા આવી જ છે, છે ને? એટલે જ ઊંચું સાહિત્ય વાંચવું જોઈએ, ઊંચી સંગત રાખવી જોઈએ, જેથી તમને દેખાતું રહે કે ના, ઘણા સાથે થયું છે, બધા સાથે થઈ રહ્યું છે. જે કોઈ સાચું જીવન જીવવા માંગે છે એ સફળ થઈ રહ્યો છે, એ બધા સફળ થઈ રહ્યા છે, તો હું પણ સફળ થઈશ.
ખોટી જગ્યાએ જીવશો, ખોટા લોકોની સંગત રાખશો. બસો છપ્પન લોકોનું એક વોટ્સએપ ગ્રુપ છે, એમાંથી બસો પંચાવન બિલકુલ એક જ પ્રકારના છે. હેલો જી, શુભ સવાર. અને બે ફૂલ બનાવી દીધા સવાર સવારમાં. એવા વોટ્સએપ ગ્રુપમાં રહેશો તો અહીંયા એ જ સાંભળવા મળશે. સંગતથી અલગ કંઈ નથી, સંગતથી ઊંચું કંઈ નથી. તમે જેવી સંગત રાખશો તમે એવા જ બની જશો. એથી અલગ તમે ન થઈ શકો. અને તુર્રો એ રહેશે કે તમે કહેશો આખી દુનિયા એવી છે, આખી દુનિયા એવી નથી, આખો ઇતિહાસ પણ એવો નથી. બસ તમે જેને ઓળખો છો એ લોકો જ એવા છે. તો તમારા તર્કોને થોડાક કાબૂમાં રાખો. ડર એટલી કેન્દ્રીય બીમારી છે. આપણા શ્રેષ્ઠ ગ્રંથો પણ આવું નથી કહેતા કે એ તમને મોક્ષ અપાવવા માટે છે, અથવા એ તમારી અંદરનો મોહ ઓછો કરવા માટે છે, અથવા ક્રોધ કે કામ ઘટાડવા માટે છે. એ પણ એ જ કહે છે કે તેઓ તમારી અંદરનો ડર ઓછો કરવા માટે છે. આપણા ચહેરા પર ડર લખાયેલો હોય છે. કોઈએ મને એક વખત પૂછ્યું હતું, સુંદર કોને માનો? મેં કહ્યું કે એનો માપદંડ માત્ર એક જ છે, ચહેરા પર ડર ન હોવો જોઈએ. ડર તમને બદસૂરત બનાવી દે છે, પછી ભલે ગમે તેટલું પણ મેકઅપ કરી લો. જેના ચહેરા પર ડર નથી એ સુંદર છે. સૌંદર્યની કદાચ આથી વધુ ચોકસાઈભરી વ્યાખ્યા હોય જ ન શકે. જ્યાં ડર નથી ત્યાં સૌંદર્ય છે. મોટામાં મોટા ખતરાઓ સામે હોય, નુકસાનની સ્પષ્ટ શક્યતા હોવા છતાં તમારો ચહેરો ચમકવો જોઈએ. મૂર્ખ લોકો નહીં આવે તમને મિસ્ટર ઇન્ડિયા કે મિસ યુનિવર્સ આપવા, પણ તમે જાણશો અને જે પણ કોઈ ઢંગનો માણસ હશે તો એને ખબર પડશે કે એ પળમાં તમારા કરતાં વધારે સુંદર કોઈ નથી.